નાયબ પોલીસ અધિક્ષક સમક્ષ રજૂઆત કરવામાં આવી કે જે તે સમયના ભૂતપૂર્વ નગર સેવિકા એવા ઈલાબેન શાહ ભાજપાના જેઓ વિધવા બહેનોના હકો ઉપર તડાપ મારી અને એમની સંપત્તિઓ હડપી રહી છે ખોટા સોગંદનામાઓ ખોટા વસિયતનામાઓ બનાવી અને વડીલો પાર્જીત જે જમીન છે એની ઉપર તરાપ મારી એની હકો છીનવી રહી છે ત્યારે આજે ખોટા જે રેકોર્ડ ઊભા થયેલા છે જે ખોટા કાગળો કરેલા છે એની આજે આધારો સાથે નાયબ પોલીસ અધિક્ષક સમક્ષ રજૂઆત કરવામાં આવી છે કે વિધિવત રીતે ગુના દાખલ કરી અને દેશની અંદર લોકતંત્ર સ્થાપિત છે તેને જીવિત રાખે એવી આશા સાથે આજે રજૂઆત કરવામાં આવી છે કારણ કે જો ભાજપ સંગઠનના પ્રેસર તળે અધિકારીઓને દબાણ લાવી અને ન્યાયને દબાવવામાં આવશે તો આગામી ત્રીસ તારીખના હું સામાજિક કાર્ય કરતા લોકોને ન્યાય નહીં મળે તો જન આંદોલન કરી અને લોકોને ન્યાય મળે તે માટે સતત આખરી શ્વાસ સુધી લડત ચલાવીશ અને આવા જે અવૈધ રીતના કામો કરી રહ્યા ભાજપના નગર સેવિકા ગોવિંદજી શાહ એમના ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને સી પટેલ સાહેબ તાત્કાલિક આવા નગર સેવિકા કે આવા જે ભાજપના સભ્ય છે એમને તાત્કાલિક અસરથી એમનું સભ્યપદ રદ કરે એવી મારી માંગણી છે જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો તથા વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા મારી પાવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો પાવન ન્યૂઝ